બ્રિટનમાં મંગેતરની હત્યા કરનારો કેદીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો. યુકેના લેસ્ટર કોર્ટ દ્વારા આજીવન કેદની સજા પામેલા કેદી જીગુ સોરઠીને ભારતની જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર વીસમાં યુકેના લેસ્ટરમાં પોતાની મંગેતરની હત્યા કરી હતી. ચાર વર્ષ યુકેની જેલમાં સજા ભોગવ્યા બાદ આરોપીના પરિવારજનોએ ભારતની જેલમાં મોકલવા માટે સરકાર સમક્ષ અપીલ કરી હતી. આ માટે બંને દેશોના અધિકારીઓ અને એમ્બેસીના સંકલન બાદ ટ્રાન્સફરને મંજૂરી આપવામાં આવી છે.
वलसाड़ के उमरगाम एरिया के कलगाम विस्तार आता है, वहाँ का एक व्यक्ति जिसका नाम जिगू कुमार सोरठी है, जो यूके में एक कन्विक्टेड पर्सन है और भारत सरकार और यूके गवर्नमेंट के बीच में जो सेंटेंस पर्सन जितने भी ऐसे आरोपी हैं जिनके ऊपर सजा हुई है, उनकी एग्रीमेंट के हिसाब से सूरत शहर के लाजपुर जेल में बाकी का समय जो सजा का समय है यहाँ पे उसको काटने के लिए भारत सरकार के हुक्म से ब्रिटिश अथॉरिटीज़ ने हमारी सूरत शहर की टीम ए सी पी मिस्टर राणा के नेतृत्व में जाकर ब्रिटिश अथॉरिटीज़ से कब्जा लेके आरोपी का यहाँ पे लाजपुर जेल में उनको भेजा गया और बाकी के जो भी सजा का समय है वो उसको यहाँ पे बिताना होगा। इस तरह से कल कार्रवाई की गई है।
सर, कब हत्या हुई थी, किसकी हत्या हुई थी, उसकी कोई
ऐसा है कि उसने वहाँ पे यूके में एक मर्डर किया था, उस मर्डर केस का कन्विक्ट है जिसको यहाँ पे भेजा गया है। बाकी के समय जो सजा का समय है वो यहाँ पे भारत में सूरत के लाजपुर जेल में बिताने के लिए।
सर, ये जो प्रोसीजर होती है ये एक्शन की या कब्जे की, वो पूरी किस तरीके की
वो भारत सरकार के गृह मंत्रालय और यूके गवर्नमेंट के बीच में जो समझौता, उस हिसाब से ये पूरी प्रक्रिया पूरी की गई है।
सर, ये मरने वाले जो महिला है वो कौन है, क्यों हत्या की गई?
वो वो उसकी इंफॉर्मेशन हमारे पास नहीं है। जो ऑफिशियल हमारे पास इनको लाने का था वो हम लोगों ने पूरी प्रक्रिया अपनी पूरी की है।
आरोपी को लाने के लिए सर किस तरह से गए थे वहाँ पुलिस किस तरह से आई, कहाँ से गया उसको?
नहीं, आरोपी को इंदिरा गांधी इंटरनेशनल हवाई अड्डे से अपना ब्रिटिश एयरलाइन से आरोपी जो है लाया गया। वहाँ से हमारी टीम जो ट्रेन में राजधानी में लेके आई।
ठीक sir, thank you.
Okay.
अपना ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જો બ્રિટિશ ઓથોરિટીઝ એના આપના કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપોર જેલ સુરત ખાતે જો એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે.
સર, આરોપી ને કયા ગુનામાં અંદર એવું કંઈ રાખેલું?
આરોપી એના આપણા જાણવા મળેલા છે કે ખૂનના ગુનામાં આ આરોપી છે. જો આપના ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો મર્ડર થયેલા હતા એના આ આરોપી છે. જો
અને સાહેબ, એવું કંઈ જાણકારી મળી શકે કેટલા વર્ષની એને ત્યાં સજા થઈ છે?
એટલા પર સમય જો ઇન્ફોર્મેશન, ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવાના છે, આ જો જેલ ઓથોરિટીઝના આપણા ભારત સરકાર એના જેલ ઓથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે.
સર, આવા જે પાકા ગુનેગાર જે કહેવાય છે એમને વર્ષ બે વર્ષે જે પેરોલ સહિતની અમુક કાનૂની પ્રક્રિયાઓ હોય છે એ અહીંયાથી જ થશે કે કેવી રીતે?
નહીં, એના માટે જેલ ઓથોરિટીઝના હોય છે, જો ગૃહ વિભાગમાં હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણો હોમ ડિપાર્ટમેન્ટ એના બારે કરશે.
એટલે એને બ્રિટનના લો મુજબ અહીંયા સજા કાપવાની રહે.
હા, ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે.